પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી તેના કિસ્સામાંથી રોકડા રૂપિયા પાકેટ કિંમતી ચીજ વસ્તુ ચોરી લેતા રીઠા આરોપીઓને રિક્ષા સાથે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢતી કાપોત્રા સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી સાહેબ નાઓએ વન શોધાયેલ અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી કિસ્સામાંથી રોકડા રૂપિયા મોબાઈલ ચોરતી રિક્ષા ગેંગનો આતંક હોય જે આરોપીઓને શોધી કાઢવા સૂચના આપેલી હોય જન વયે એક ફરિયાદી નામે ધર્મેશભાઈ મંદુભાઈ ઈગળે નવ હીરાબાગ ગજરા ચિલ્ડ્રન હોસ્પિટલથી એક પેસેન્જરને રિક્ષામાં બેસેલ અને તેરા કિસ્સામાંથી રોકડા રૂપિયા પંદર હજાર નજો ચૂકવી ચોરી કરી લીધી અને રિક્ષા ચાલકે હીરાબાગ સર્કલથી કાપોદરા ચાર રસ્તા જતા આવતા ટ્રાફિક સિગ્નલ આગળ ઉતારી દીધી આનું બનાવ બનેલ જે ગુનો સબબ સર્વેલન્સના સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર

ઝડપી પાડી સદર આરોપીઓને પોકેટ કોપ મોબાઈલ નામ સર્ચ કરતા અગાઉ ચોરીઓના ગુનામાં પકડાયેલ હોય જેઓ બંનેની અંગતી માંથી ગુના ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા પંદર હજાર તથા ગુનામાં ઉપયોગ કરેલ ઓટો રિક્ષા મળી કુલ કિંમત રૂપિયા પંચાવન હજારની મત્તાનો મુદ્દા માલ કબજે કરી નીચે મુજબના ગુનામાં સંડોવાયેલ હોવાનું જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે